ડભોઈ તાલુકાના થુવાવી ગ્રામ પંચાયતના અંબાવમાં સ્મશાનની ગંભીર ગેરરીતિ બહાર આવતા હડકંપ મચ્યો. ડભોઈ તાલુકાના ભ્રષ્ટાચારની બોલબાલા જોવા મળે છે. ડભોઈ તાલુકાના થુવાવી ગામના અંબાવમાં સ્મશાન 3 લાખના સ્મશાનમાં ગંભીર ગેરરીતિ હોવાનું બહાર આવવા પામ્યું છે. ડભોઈ તાલુકાના થુવાવી ગ્રામ પંચાયતમાં ગત ગ્રામ પંચાયતની ચૂંટણી હોવા છતાંય ગ્રામ પંચાયતમાંથી નાણાં ઉઠાવી લેવાયા છે. ચૂંટણી આચારસંહિતાના લીરે લીરા ઉડાવી પામ્યા છે. ડભોઈ તાલુકા વિકાસ અધિકારી તાલુકાના વિકાસના કામોના ભ્રષ્ટાચારોમાં રોજે રોજ ડભોઈ તાલુકાના અંબાવ ગામ નવા ભ્રષ્ટાચાર ભરાવે છે ના સ્મશાનમાં ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. ડભોઈ તાલુકાના અંબાવના સ્મશાનમાં બીયુ સર્ટિફિકેટ, માર્ગ મકાનના ઇજનેરના બીયુ સર્ટિફિકેટ કેવી રીતે આપવામાં આવેલ છે, જેને લઈ તાલુકામાં તરે તરેની ચર્ચા ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના કેટલાય ગ્રામોમાં વિકાસના કામોમાં ગંભીર ગેરરીતિ હોવાનું જાણવા મળ્યું છે. ડભોઈ તાલુકામાં અંબાવ ગ્રામમાં પણ ભ્રષ્ટાચારની બોલબાલા બાદ થુવાવી ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારની બોલબાલા થતા તાલુકાનું રાજકારણ ગરમાયું છે. ડભોઈ તાલુકાના થુવાવી ગ્રામ પંચાયતના સ્મશાનની જાહેર માહિતી અધિકારની અરજી ભાવેશ પટેલ દ્વારા કરવામાં આવી, જેમાં તાલુકા વિકાસ અધિકારી દ્વારા અરજદારને જણાવેલ કે તમે મને કહ્યું હોત તો સ્મશાનના 3 લાખના બિલ પર સહી ના કરતા. ત્યારે પ્રશ્ન એ છે કે તાલુકા વિકાસ એસી ચેમ્બરમાં બેસી વહીવટ કરતા હોવાનું સ્પષ્ટ દેખાય છે. ડભોઈના વિકાસમાં સરકારમાં રજૂઆતો કરી તાલુકાના વિકાસ માટે મબલક ગ્રાન્ટ લાવતા હોય છે, પણ ડભોઈ તાલુકાના કોન્ટ્રાક્ટરો તાલુકા પંચાયતને બાનમાં લીધું હોય એવું હાલ લાગી રહ્યું છે.